રાજકોટમાં કાર બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. જસદણ બાયપાસ સર્કલ નજીકની ઘટના. અકસ્માત થતા બાઇક ચાલક ફંગોળાયો. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો કઈ રીતે અકસ્માત થયો તે સમગ્ર ઘટના સીસીટીવીમાં જોવા મળી રહી છે. અકસ્માત થતા બાઇક ચાલક ફંગોળાયો હતો. તો જોઈ શકાય છે કે કઈ રીતે આ અકસ્માતની ઘટના બની છે. પૂર ઝડપે કાર આવી રહી હતી અને તે બાદ બાઇકને ટક્કર મારી કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જસદણ બાયપાસ સર્કલ નજીકની આ સમગ્ર ઘટના છે. તો આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઉલ્લેખનીય છે કે બાઇક સવાર છે તે ઝડપથી આવી રહ્યો હતો અને તે સમયે કાર સાથે તેની ટક્કર થઈ. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. તો જસદણ બાયપાસ સર્કલ નજીકની આ ઘટના છે. કાર ચાલક છે તે રોડ ક્રોસ કરી રહ્યો હતો અને તે સમયે અચાનક બાઇક છે તે ખૂબ જ ઝડપથી ત્યાં આવે છે અને ટક્કર લાગી જાય છે. ઉલ્લેખનીય છે કે બાઇક સવારને ઈજાઓ પણ પહોંચી છે. હાલ આ સીસીટીવી સામે આવ્યા છે જેમાં અકસ્માતની આ સમગ્ર ઘટના કેદ થઈ છે. તો જસદણ બાયપાસ સર્કલ નજીકની આ ઘટના છે જેમાં બાઇક ચાલક છે તે ઝડપથી આવે છે અને કારને ટક્કર લાગે છે. ઉલ્લેખનીય છે કે અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે બાદ સીસીટીવીમાં અકસ્માતની ઘટના કેદ થઈ. તો રાજકોટમાં અકસ્માતની ઘટના બની છે. મુનાફ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. મુનાફ, શું વધુ માહિતી છે આ સમગ્ર મામલે?
બિલકુલ લુબના, ચોક્કસ. જસદણ rajkot રોડ વચ્ચે અકસ્માત સર્જ્યો હતો. જસદણના બાયપાસ સર્કલ નજીક આ અકસ્માત સર્જ્યો હતો. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જતા બાઇક 20 થી 30 ફૂટ દૂર પડ્યો હતો, પગ ફોગરાઈ ગયો હતો. અકસ્માતની ઘટના તમામ ઘટનાઓ સીસીટીવીમાં કેદ થઈ હતી. અકસ્માત સર્જતા બાઇક ચાલક ઈજાગ્રસ્ત થયો હતો અને બાઇક ચાલક ઈજાગ્રસ્ત થતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જી લુબના.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. રામ રાખે એને કોણ ચાખે? એસટી બસ નીચે આવેલ રાહદારીનો આબાદ બચાવ. ઝઘડિયાથી સુરત જતી એસટી બસ અંકલેશ્વર સર્કલ નજીક બ્રેક ફેલ થઈ હતી. બસે ત્રણ વાહનોને ટક્કર મારી હતી. એક વ્યક્તિને અડફેટે લીધો હતો. બ્રેક ફેલ થવાના કારણે બસ આગળ ઉભેલા ત્રણ વાહનો સાથે અથડાઈ ગઈ હતી. દુર્ઘટનાના કારણે ઘટના સ્થળે થોડીક અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે સદનસીબે કોઈપણ જાતની જાનહાનિ નોંધાઈ નથી. અકસ્માતના સીસીટીવી સામે આવતા ચકચાર મચી છે. રાહદારી પરથી બસ નીકળી જતા રાહદારીનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.
નજીકમાં મારે ગાડીની બ્રેક ફેલ થઈ ગયેલી, તે ગાડી ગેરમાં કંટ્રોલ કરી નાખી અને કોઈને કશું નુકસાન થયું નહીં. પેસેન્જર આશરે 20-25 જણા હતા. કોઈને જાનહાનિ થઈ નહીં, કોઈને કશું નુકસાન નહીં થયું. ના, બ્રેક ફેલ થતાં આગળ જવામાં કોઈને કોઈ કશું નુકસાન નહીં થયું અને ગાડી ગેરમાં કંટ્રોલ કરી લીધી.
તો ભરૂચમાં પોલીસ કર્મીઓની દારૂની મહેફિલ મામલે ગુનો, વિડીયો વાયરલ થયા બાદ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એએસઆઈ, જીઆરડી સભ્ય સહિત કુલ 7 સામે ગુનો દાખલ કરાયો છે. તો હાંસોટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો છે. મહત્વનું છે કે ભરૂચના હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મીઓની દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પોલીસની તપાસ બાદ અંતે દારૂની મહેફિલ માણનાર પોલીસ કર્મીઓ સહિત કુલ 7 લોકો સામે હાંસોટ પોલીસ મથકમાં પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો ahmedabad શહેરમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં શહેરમાં આવેલ એએમસીની મસ્ટર ઓફિસમાં કર્મચારીઓ જુગાર રમતા ઝડપાયા છે, જેથી હાલ આ મુદ્દો શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે. શાહપુર રંગીલા મસ્ટર ઓફિસનો આ બનાવ છે. સમગ્ર મામલે કોર્પોરેટર શેખ સમીરા દ્વારા વિડીયો બનાવીને કર્મચારીઓની પોલ ખોલવામાં આવી છે. સાંભળીને તમને નવાઈ લાગશે કે આ કર્મચારીઓ ઓફિસની બહાર તાળું મારીને અંદર જુગાર રમી રહ્યા હતા. બનાવને લઈને જો વિગતવાર વાત કરીએ તો ahmedabadની શાહપુર રંગીલા માસ્ટર ઓફિસનો આ વિડીયો છે, જેમાં ઓફિસની બહાર તાળું મારી દેવામાં આવ્યું અને અંદર કર્મચારીઓ જુગાર રમી રહ્યા હતા. આ બાબતે કોર્પોરેટર શેખ સમીરા માટી દ્વારા રંગે હાથ કર્મચારીઓને ઝડપી લેવામાં આવ્યા. સાથે જ કોર્પોરેટર દ્વારા ઓફિસની અંદરનો વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો. તો અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. News18 Gujarati પણ આ સવાલ ઉઠાવી રહ્યું છે કે એએમસી મસ્ટર ઓફિસ છે કે પછી જુગારધામ કે અંદર જુગાર રમવામાં આવી રહ્યું છે? શું આ જુગારધામથી એએમસી અધિકારીઓ અજાણ છે કે કેમ, તે પણ મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. પ્રજાના કામમાં આ લોકોને રસ નથી તે પણ મોટો સવાલ અહીં લોકો પૂછી રહ્યા છે, કારણ કે અંદર તમામ લોકો જુગાર રમી રહ્યા છે. એએમસી મસ્ટર ઓફિસ છે કે પછી જુગારધામ, તે સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. તો News18 Gujarati પણ આ સવાલ ઉઠાવી રહ્યું છે કે શું આ જુગારધામથી એએમસીના અધિકારીઓ અજાણ છે કે પછી છુપાવવામાં આવે છે?
ચોમાસું નજીક આવતા જ બોડેલીના કેટલાક નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ડૂબી જવાની ચિંતા સતાવે છે, કારણ કે 2 વર્ષ પહેલા પડેલા ભારે વરસાદને લઈને બોડેલીના કેટલાય વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા, જેનું કારણ વરસાદી પાણીના નિકાલની કુદરતી કાંસમાં જમા થતી ગંદકી છે. બોડેલી, ચાચક, અલીખેરવા અને ઢોકલિયા ગામની મધ્યમાંથી વરસાદી પાણીનો નિકાલ કુદરતી કાંસ દ્વારા થતો હોય છે, પરંતુ દિવસે ને દિવસે આ કુદરતી હરખાલી કોતર ગંદકીના કારણે પુરાઈ ગઈ હતી, જેના કારણે વરસાદી પાણીના વહનમાં અવરોધ ઊભો થતો હતો. જો કે આ સમસ્યાનો અંત લાવવા જિલ્લા કલેક્ટરે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
જ્યારે પણ ચોમાસું આવતું હતું એટલે અમને બહુ ચિંતા દુઃખીની બહુ વાત હતી કે અમે અમારું ગામ પાણીમાં ડૂબી જશે એમ. પણ હવે એવું લાગે છે કે હવે આ મેડમ અમારે આવ્યા પછી થોડુંક ગામનો વિસ્તારનું બદલાવ થશે.
અહીં હરખલી કોતર છે તે બધી સાફ થઈ રહી છે, તો અમારું એવું લાગણી છે કે આ વખતે એમને જે કામ કર્યું છે તે આ વખતે પાણી અહીંયા ગાડી નહીં ભરાય એવું લાગી રહ્યું છે, કેમ કે એમની કામગીરી અહીંયા સારી છે. અહીંયા કામ ઓલરેડી હમણાં ચાલુ જ છે.
મોન્સૂન કામગીરીના ભાગરૂપે આજથી હરખલી કોતર જે બોડેલીમાં છે ત્યાંની સફાઈની કામગીરી શરૂ થઈ છે. અત્યારે 5-6 જેસીબી અને 8-10 ટ્રેક્ટર જેટલા કામ કરે છે. કાલથી જેટીથી પણ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ જે છે એની કામગીરી શરૂ થશે અને અમારી જે પ્લાનિંગ છે, આ 4 દિવસમાં આખા હરખલી કોતર સાફ થશે, જેનાથી જે મોન્સૂનમાં ડ્રેનેજની પ્રોબ્લેમ આવે છે નહીં આવશે એની પ્લાનિંગ છે.
jamnagar માં ચોમાસું આવતા પહેલા પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી. શહેરમાં આવેલા 55 ફીડરોમાંથી 50 ફીડરોમાં પ્રી મોન્સૂન કામગીરી કરાઈ, જેમાં નડતરરૂપ ઝાડ હટાવી ચોમાસા દરમિયાન વીજ વિક્ષેપ ન થાય તે માટે આગોતરું આયોજન કરાયું છે. તો jamnagar શહેરની 11 કેવીની લાઇનોનું પણ સમારકામ કરવાની કવાયત કરવામાં આવી રહી છે. ત્યારે આ કામગીરી બાદ દર વર્ષની જેમ લાઇટ જવાની સમસ્યા રહે છે કે કેમ તે જોવું રહ્યું.
55 અર્બન ફીડરો પૈકી 50 ફીડરોમાં મહદઅંશે કામગીરી પૂર્ણ કરેલી છે, જ્યારે બાકીની કામગીરી કાર્યરત છે, જે આગામી 10-15 દિવસમાં ચોમાસા પહેલાં પૂરી કરી લેવામાં આવશે. આ કામગીરી હેઠળ અમે 11 કેવી લાઇનમાં ટ્રી કટિંગની કામગીરી, લાઇનના જમ્પર, સ્વિચો મેન્ટેનન્સની કામગીરી કરેલ છે.
તો rajkot હોસ્પિટલ ચોકમાં મહિલા રણચંડી બની. વાહન ડિટેન કરતા મહિલા વિફરી. ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરતા મહિલા રણચંડી બની. અવારનવાર ટ્રાફિક પોલીસ ખોટી રીતે હેરાન કરતા હોવાનો મહિલાનો આક્ષેપ છે. તો વાહન ડિટેન કરતા મહિલા વિફરી હતી. રાજકોટની આ સમગ્ર ઘટના છે તે સામે આવી છે. હોસ્પિટલ ચોકમાં મહિલા રણચંડી બની હતી, જે બાદ લોકો પણ એકઠા થયા. ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરતા મહિલા રોષે ભરાઈ હતી.
bharuch બાયપાસ રોડ પર અકસ્માત સીસીટીવીમાં કેદ. મોપેડને ટેમ્પોએ મારી ટક્કર. અકસ્માતમાં મોપેડ ચાલકનું મોત નીપજ્યું છે. તો 9 જૂનની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો અકસ્માતમાં મોપેડ ચાલકનું મોત નીપજ્યું છે. ભરૂચમાં અકસ્માતની આ સમગ્ર ઘટના સામે આવી. 9 જૂનની આ અકસ્માતની ઘટના હતી જેના સીસીટીવી હાલ સામે આવ્યા છે. bharuch બાયપાસ રોડ પર અકસ્માત સીસીટીવીમાં કેદ થયું હતું. તો મોપેડને ટેમ્પોએ ટક્કર મારી હતી, જે બાદ જે મોપેડ ચાલક છે તેનું મોત નીપજ્યું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે અકસ્માતની આ સમગ્ર ઘટના બનવા પામી. rajkot શહેરમાં ખરાબ રોડ રસ્તાને લઈને સ્થાનિકોએ આક્રમક વિરોધ પ્રદર્શન કર્યું છે. શહેરના ગ્રીનલેન્ડ ચોકડી પાસે આવેલા તિરુપતિ નગરના લોકો ઉબડખાબડ રસ્તાને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તંત્રને રોડ બનાવવા બાબતે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કામગીરી ન કરાતા સ્થાનિકોએ ચક્કાજામ કર્યો અને પ્રશાસન સામે સૂત્રોચ્ચાર કર્યા. બનાવને પગલે સ્થાનિક કોર્પોરેટર તેમજ બી ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. કોર્પોરેટરે સ્થાનિકોને રોડ બનાવવાની બાહેંધરી આપતા મામલો થાળે પડ્યો છે.
જે છે 18 મીટરનો રોડ પાસ થયેલો છે, એ લોકો અત્યારે 12 મીટરનો એ ક્યાંયથી તમને કરી દો, તમારા રોડની શું જરૂર છે? ટીપીમાં જે આવે છે, ટીપી ફાઇનલ થઈ છે, તો ટીપીમાં જે અત્યારે રોડ છે એને નથી કરવો.
હિંમતનગર નગરપાલિકા દ્વારા શહેરની મધ્યમાંથી પસાર થતી હાથમતી કેનાલમાં સફાઈ અભિયાન હાથ ધરાયું છે. મહાવીરનગરથી મોતીપુરા સુધી 4.5 કિલોમીટર વિસ્તારની સફાઈમાં અત્યાર સુધીમાં 200 ટનથી વધુ કચરો અને ગંદકી દૂર કરવામાં આવી છે. માત્ર 3
ની સફાઈની કામગીરી માનનીય ધારાસભ્યશ્રીના સૂચન મુજબ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ છે, જેમાં આશરે 4.5 લાખનો ખર્ચ છે અને 5 કિલોમીટર જેવી કેનાલની લેન્થ છે અને આ કેનાલ સંપૂર્ણપણે સાફ થઈ જશે ટૂંક સમયમાં.
ચોમાસા પૂર્વે જ સૌરાષ્ટ્રમાં અલગ અલગ જિલ્લા અને રાજ્યમાંથી આવી રહ્યા છે ખેત મજૂરો. વાવેતર સહિત પાકો લાણવા માટે ખેત મજૂરો સૌરાષ્ટ્ર પહોંચે છે. સંતરામપુર, ગોધરા સહિત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ ખેત મજૂરો રોજગારી મેળવવા સૌરાષ્ટ્ર આવે છે. પોતાના વતનમાં રોજગારી ન મળતા ખેત મજૂરો અહીં કાળી મજૂરી કરી રોજગારી મેળવે છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં ખેત મજૂરો પરિવાર સાથે સૌરાષ્ટ્રમાં અલગ અલગ વિસ્તારમાં પહોંચ્યા છે.
વિસ્તારની અંદર ખાવા અનાજ નથી, મહેનત કરે છે છતાં પણ મજૂરી મળતી નથી. એ લોકોની વેદના છે. અહીંયા ખેત મજૂરી કરવા અનેક સંખ્યામાં લોકો આવ્યા છે અને અહીંયા મજૂરી કરે છે.
ગોધરાથી માંડી અને કપડવંજ બાજુના મજૂર કામ કરે છે. એ લોકોને એટલી કાળી મજૂરી કરવી પડે છે કે અહીંયા દેશમાં કાંઈ પૂરું નથી પડતું. આખું વર્ષ સિઝનમાં આવે છે અહીંયા કામ કરવા હાટું અને ખેડૂતના ભાગ્યા રાખે, નાના નાના છોકરા લઈને કામ કરવું પડે છે.
કાંઈ અહીંયા ધંધો નથી ને એટલે અહીંયા અમે મજૂરી કરવા આવ્યા. અમારું પેટ પોષણ તો કરવું પડે ને અમારે.
નાના બા.
હા, નાના બાળકો છે, એક છે મારે દીકરો.
અહીંયા મોટી માળી આવ્યા કામવા માટે. અહીંયા કાંઈ છે નહીં. અહીંયા રોજી રોટી માટે અમે આવેલા છીએ, બરોબર? અહીંયા કાંઈ છે નહીં કામવાનું કાંઈ.
કેટલા જણા છો તમે?
અમે અત્યારે તો અહીંયા અમે ત્રણ જણા છીએ. અહીંયા જે બીજા આમ છે 15-20 જણા છે, એટલે અહીંયા કાંઈ છે નહીં, એટલે અહીંયા અમે રોજી રોટી માટે આવ્યા કામવા માટે.
10-15 आदमी हैं हम। छोटे छोटे बच्चे लेके आते हैं। हमारे देश में खेती का काम नहीं चालू।
यहाँ पे क्या करते हो?
खेती करते।
तो पूरा दिन करते हो क्या?
हाँ।
तो वहां से क्यों आते हो
वहाँ अभी मजदूरी नहीं चलती।
यहाँ पे?
यहाँ पे चलती।
ahmedabad ના શાહ આલમ વિસ્તારમાં આવેલા ચંડોળા તળાવ ફરતે વસેલી ઝૂંપડપટ્ટી પર તંત્રનું બુલડોઝર બે વખત ફર્યું. બંને વખતે હજારો લોકોના આશિયાના કાટમાળ બની ગયા. આજે લગભગ 2 મહિના જેટલો સમય વીતી ગયો છે, ત્યારે આ 2 મહિનામાં એ તમામ લોકોની જિંદગીમાં શું ફેરફાર આવ્યો જોઈએ આ જાણવા જેવી અમારી ટીમે સ્થળની મુલાકાત લીધી. એક સમય જ્યાં હજારો લોકોના આશિયાના હતા, એ જ સ્થળ પર આજે દેખાય છે તો માત્ર કાટમાળ લઈ જતા ટ્રકો, જેસીબી અને ઊંડાણવાળી જગ્યા. આ જગ્યા પર હાલ કોઈ જઈ શકે તેમ નથી, કારણ કે અહીં આ જગ્યા પર બહુ દુર્ગંધ મારે છે. કોઈ પણ વ્યક્તિ અહીં જો 5 મિનિટ પણ ઊભું રહે તો તે શ્વાસ લઈ ન શકે. આવી પરિસ્થિતિ વચ્ચે News18 Gujarati પહોંચ્યું ચંડોળા તળાવ પાસે. અહીં તમામ મકાનનો કાટમાળ જ્યાં હટાવાઈ રહ્યો છે ત્યાં મસમોટા ખાડા કરીને તળાવને ઊંડું પણ કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ જ ઊંડાણના ઉપરના સ્થળે કંઈક કેટલાય લોકો કાટમાળની વચ્ચે ખુલ્લા આકાશની નીચે છે. વરસાદ આવે તો તેમના છોકરાઓને લઈને આસપાસ દોડવા લાગે અને વરસાદ બંધ થાય એટલે અહીં તમામ પાછા ઝાડ નીચે ખાટલા પર આવી જાય.
લોકોને રહેવાના કંઈ ઠેકાણા છે જ નહીં, બરાબર. અને લોકો જે ગયા છે એમના કોઈ સગાવાળાને ત્યાં ગયા છે, કોકને ભાડેથી મળ્યું કે નહીં મળ્યું. અત્યારે લોકો અહીંયા બી રહે છે જ, રોડ ઉપર જ અત્યારે બી અહીંયા જ રહે છે. અને ખાવા પીવાનું તો કોઈ ઠેકાણું છે જ નહીં. કોક આવી જાય મદદવાળો તો આપી જાય તો ખાઈ લે એ લોકો, બે ટાઈમ આવે છે મદદ.
આ तो कहीं नहीं, आ बेचारा एक ने दिए, हमारी मदद करी जैसे कब मिलेगा ये हमारे को कुछ खबर नहीं है कि कब घर मिलेंगे, ऐसा कुछ नक्की नहीं है। अभी उसमें बोलते हैं पैसा भरो, इतना भरो, हमारे कहाँ से लाने का इतना पैसा।
અહીં રહેતા લોકોને કોઈ જમવાનું આપી જાય તો અહીં જમી લે છે, નહીંતર પાણી પીના તમામ લોકો સૂઈ જાય છે. તંત્રએ ઘર માટે દર મહિને 30,000નો હપ્તાની વાત કરી હતી, પરંતુ લોકો કહે છે કે અમે પૈસા ક્યાંથી લાવીએ? કેટલાક લોકો પેન્ડલવાળી રિક્ષા ચલાવે છે તો કોઈક ભંગાર ઉચકે છે, કચરો ઉપાડે છે, નાની મોટી મજૂરી કરે છે. સરકારે જાહેરાત કરી કે ચંડોળા તળાવમાં રહેતા લોકોને મકાન આપવામાં આવશે, પરંતુ અહીં કંઈ કેટલાય લોકો એવા છે કે જેઓ વર્ષ 2010 પછી વસ્યા છે, જેઓ અહીં નાની મોટી મજૂરી કરીને ઘર ચલાવે છે. નવા મકાન માટે 50,000ની ડિપોઝિટ તો શું, 7,000ના ડિમાન્ડ ડ્રાફ્ટ માટેના પણ પૈસા નથી તેવું અહીંના લોકોનું કહેવું છે.
ચંડોળા તળાવમાં 12,000 જેટલા મકાનો દૂર કરવામાં આવ્યા અને જેના કારણે હજારો લોકો છે તેઓ રોડ પર આવી ગયા. ઘણા બધા લોકોને આવાસ યોજના હેઠળ મકાન મળી ગયા તો ઘણા લોકોએ અન્ય જગ્યા ઉપર ભાડાથી રહેવાની શરૂ કરી દીધું, પરંતુ જેમની પરિસ્થિતિ નથી તે લોકોએ આજે પણ ચંડોળા તળાવ પાસે ઝાડ નીચે રહીને પોતાનો જે સામાન છે તે સામાન સાથે તેઓ અહીં લઈ રહ્યા છે. મારી સાથે ઘણા બધા લોકો છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. બેન, કહાં સે આए हो आप, मुझे ये बताइए, और आपका मकान यहाँ पे कहाँ था,
हाँ, मेरा मकान वहाँ सामने था, वो झाड़ के पास मेरा मकान था। क्या क्या बस मेरे सर पे ना
कब तोड़ा गया, पहले फेज में या दूसरे?
नहीं, 20 तारीख को हमारा पहले तो कुछ नोटिस वोटिस कुछ भी नहीं दिया, बस ऐसे ही बस बंगालियों का बहाना ले लिया और हमारे मकान तोड़ दिए। कोई नोटिस नहीं, कोई चीज नहीं। धूप देखो कितनी है गर्मी के अंदर। 15 दिन से हम लोग वहाँ पड़े ले, 20 दिन हो गए आज, 20 दिन से हम रोड पे ही पड़े।
और वहाँ टूटा तो यहीं रह रहे हम लेके हमारा सामान, सामान भी सब दब गया हमारा। हाँ हाँ, नहीं कैसे लेते खबर ही नहीं थी ना।
खाना कहाँ पकाते हो, क्योंकि यहाँ पे कोई गैस?
ये आता है हमको शाम फजर खाने का थैली दे जाते, खा लेते।
જેટલા મહિના અહીંયા રહેશે એનું સરકારને આના પર ધ્યાન દેવું જોઈએ, કેમ કે આના અંગે નાના નાના બચ્ચા છે, ગરમીનો મોસમ છે, હમણાં પાછો વરસાદની આગાહી કરે છે, વરસાદ આવશે આ લોકો પાંચ પૈસા પાણી કરવા માટે આ લોકો ક્યાં જાય? એવું તો પેલી કોઈ વેલી ટેન્ટ જે પેલો શૌચાલય આવે છે એ બે બે ત્રણ લાઈને કશે મૂકી દે તાકે આ લોકોને જવામાં સહુલત રહે, કેમ કે નાના નાના બચ્ચા છે, કશું નાવું કરવું હોય, ધોવું હોય, કશે જવું હોય, એટલે સરકારનું આના થોડા પર ધ્યાન આપે તો સરકાર માટે બહુ સારું છે.
તમામ લોકોની એક આશા છે, કારણ કે જે પ્રકારે તેમના ઘર તોડી નાખવામાં આવે ને ત્યારબાદ હવે તેઓ રસ્તા પર રહેવા માટે મજબૂર બન્યા છે. દરેક જગ્યા ઉપર આ લોકો તેમણે ઝાડ ગોતીને પોતાની જગ્યા એક બનાવી અને ત્યાં ખાટલા ઢાળીને તેઓ રહેવા માટે મજબૂર બન્યા છે. પોતાના બાળકો સાથે તેઓ અહીં રહી રહ્યા છે અને બસ હવે આશા રાખી રહ્યા છે કે કદાચ કોઈ વાત તેમની સામે આવે અને કદાચ કોઈ વાત સાથે તેમને કોઈની મદદ મળી જાય તો તેઓ આવાસ યોજનામાં ફોર્મ ભરી શકે, કારણ કે ફોર્મ ભરવા માટેના પણ પૈસા તેમની પાસે નથી. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.
ઓટો રિક્ષાનો ધંધો બરોબર ન ચાલતા યુવક ચોરીના રવાડે ચડ્યો, પરંતુ પોલીસથી ન બચી શક્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં ખુલાસો થયો છે. વાહન ચોરીના ગુનામાં ફરાર આરોપીને પોલીસે પકડ્યો હતો. આરોપી જિગ્નેશ ઉર્ફે જીગા જયંતિ હળપતિની ધરપકડ થઈ છે. આરોપીએ નવી સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાંથી બાઇક ચોરી કરી હતી. ધંધો બરોબર ન ચાલતા આર્થિક તંગી અનુભવી રહ્યો હતો. પોતાના મિત્ર નીતિન જાદવ સાથે મળીને બાઇક ચોર્યું હતું. આ મામલે પોલીસે ચોરીની મોટરસાયકલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠામાં બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. પરિવાર ધાર્મિક પ્રવાસે ગયો અને ચોર ત્રાટક્યા. રોકડ અને દાગીનાની ચોરી કરીને ફરાર. પોલો ગ્રાઉન્ડની ઋષભદેવ સોસાયટી પાસે બંધ મકાનનું તાળું તૂટ્યું. તસ્કરોએ તિજોરી તોડીને રોકડ અને દાગીના ઉઠાવી ગયા. પરિવાર પ્રવાસેથી ગત રાત્રિએ પરત આવ્યો ત્યારે મકાનના દરવાજાનું તાળું તૂટેલું જોયું. ઘરમાં તિજોરી તૂટેલી અને સરસામાન વેરવિખેર હતો. બી ડિવિઝન પોલીસને જાણ કરાતા પોલીસે કાર્યવાહી કરી છે. પાટણમાં લૂંટ વિથ મર્ડરની ઘટનાનો ભેદ ઉકેલાયો છે, જેમાં જમાઈએ જ ફોઈ સાસુની હત્યા કરી હતી. આર્થિક સંકળામણ તેમજ દેવું થવાથી હત્યા કરી લૂંટને અંજામ આપ્યો હતો. આરોપી યોગેશ વૃદ્ધ મહિલાને ગળે ટૂંપો આપી ઘરમાં રહેલ સોનાના દાગીનાની લૂંટ કરીને ફરાર થઈ ગયો હતો. જો કે પાટણ એલસીબી પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લીધો છે. પોલીસે આરોપી પાસેથી લૂંટ કરેલ 5 લાખનો મુદ્દામાલ રિકવર કરીને વધુ તપાસ હાથ ધરી છે.
એલસીબીની અલગ અલગ ટીમો બની અને તેમના ખાસ ભરોસાવાળા ખાનગી બાતમીદારો અને ટેકનિકલ રિસોર્સ અને એનાલિસિસથી તપાસ કરતા સૌપ્રથમ આ ગુનામાં યોગેશ કુમાર રતિલાલ મકવાણા, રહે Shivam Heritage Society, Visnagar link road, મહેસાણાવાળાનો સંડોવાયેલ હોવાના મજબૂત અને પૂરતો પુરાવો પડતા એલસીબીની ટીમે આ ગુનામાં સંડોવાયેલ યોગેશ કુમારને શોધી લાવી અને યુક્તિ પ્રવૃત્તિથી પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરેલ છે.
બોટાદના પાળિયાદ રોડ પર મિત્રએ જ મિત્રની હત્યા કરી નાખી. ગઈકાલે રાત્રે પાળિયાદ રોડ સૂર્યા ગાર્ડન નજીક જગદીશ મહેતા નામના વ્યક્તિની હત્યા કરાઈ. જગદીશને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. મૃતકના ભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મિત્રો સાથે જૂના વેરને લઈને હત્યા કરાયાનું નિવેદન આપ્યું છે. હત્યારાને ઝડપી કડક સજા કરવા મૃતકના ભાઈએ માંગ કરી છે. હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવા પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે.
અંદરો અંદર કાંઈક જૂના વેર ઝેર રાખ્યા છે અને એ બાબતે એમને હત્યા કરી નાખી. હા હા.
હત્યા થઈ સૂર્યા ગાર્ડન પાસે થઈ છે, પાળિયાદ રોડ, સૂર્યા ગાર્ડન. આના લઈને બસ અમને ન્યાય મળે.
ahmedabadના ઘાટલોડિયા વિસ્તારમાં એક યુવતીની લાશ મળતા પોલીસ દોડતી થઈ હતી. શિવાલી નામની યુવતી મૂળ આસામની છે અને ahmedabadમાં ઇન્ટિરિયર ડિઝાઇનરનો અભ્યાસ કરી રહી હતી. શિવાલી સૌરભ પુરોહિત નામના યુવક સાથે છેલ્લા 4 મહિનાથી ઘાટલોડિયાના વર્ધમાન નગરમાં રહેતી હતી અને 2 વર્ષથી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. ઘટનાક્રમ શંકાસ્પદ લાગતા પોલીસે સૌરભની તપાસ શરૂ કરી છે અને હાલ અકસ્માતનો ગુનો દાખલ કરી પેનલ પીએમ કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક્સિડન્ટમાં બેનનું મૃત્યુ નિપજ્યું છે. પેનલ ડૉક્ટરથી અમે પીએમ કરાવેલું છે, એફએસએલની મદદ લઈ રહેલા છીએ અને અમે દીકરીના જો પરિવાર છે એની રાહ જોઈ રહ્યા છીએ. પરિવાર આવ્યા પછી કેવા પ્રકારનું એમની પાસે માહિતી છે એ સારી માહિતી ભેગી કરી અને અમે આ દિશામાં આગળ વધી રહ્યા છીએ.
ahmedabadના ઘાટલોડિયા વિસ્તારમાં આસામની એક યુવતી જે છે શિવાલી બરુખા, તેનું જે મોત થયું છે. અત્યારે પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કર્યો છે અને હાલ જે છે સુસાઇડની વાત છે, પરંતુ પરિવારનું કહેવું છે કે આજે શિવાલી બરુખા જે છે તેનું હત્યા કરવામાં આવી હોય એ પ્રકારના આક્ષેપ પરિવારજનો લગાવી રહ્યા છે, જેને લઈને પોલીસ દ્વારા પેનલ પીએમથી લઈને તમામ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને સમગ્ર ઘટનામાં હકીકત શું છે તે જાણવાનો પ્રયાસ કરી રહી છે. શિવાલી જે છે સૌરભ નામના એક યુવક સાથે છેલ્લા 4 મહિનાથી અહીંયા જ રહેતી હતી અને 2 વર્ષથી બંને સંપર્કમાં હતા. શિવાલી મૂળ ઇન્ટિરિયર ડિઝાઇનરનો અભ્યાસ કરી રહી હતી અને સૌરભ જે વેપારી હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસ અત્યારે તમામ દિશાઓમાં તપાસ કરી રહી છે. તપાસ બાદ ખ્યાલ આવશે કે ખરેખર સમગ્ર ઘટનામાં હકીકત શું છે. કેમેરામેન અમિત શર્મા સાથે નવીન ઝા, News18 Gujarati, Ahmedabad.
Godhra તાલુકાની કણજીયા પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન બનાવવામાં પડી રહી છે હાલાકી, કારણ કે જ્યાં મધ્યાહન ભોજન બનાવવામાં આવે છે ત્યાં શેડ જ નથી અને તેથી બહાર ખુલ્લામાં જમવાનું બનાવવું પડે છે.
ગ્રામ પંચાયતથી એવો કાચો શેડ બનાવેલો, પણ એ પવન દ્વારા ઉડી ગયો છે. હવે આ રસોડા બનાવે છે, પણ એવા ખુલ્લામાં બનાવે છે, તડકો વેઠીને બનાવે છે અને પવન ઉડે છે અને એ પવન અનાજમાં પડે છે. એવું છોકરાઓને ખવડાવવામાં આવે છે તો છોકરા બીમારી થાય.
એક વર્ષથી રજૂઆત કરીએ છીએ આપણે ડીપીઓ મેડમને. આજે રસોઈ બનાવવામાં બહુ તકલીફ પડે છે, ધૂળ ઉડીને જમવામાં જ પડે છે. વહેલી તકે મધ્યાહન ભોજન રૂમ મંજૂર થાય એવી અમારી અપેક્ષા છે.
અમારે ઓરડો નથી તો ઓરડો બનાવી આપો અને અમને બહુ તકલીફ પડે છે. આ 450 છોકરા બનાવવાનું ખાવા એટલે બહુ તકલીફ પડે છે. અને હવે ચોમાસું બેસી ગયું વરસાદમાં અમે કેવી રીતે ખાવા બનાવીએ? આ બધું પતરાવાળું છે, પણ હમણાં બધું ઉડી ગયેલું છે વાવાઝોડાને હિસાબે. ખુલ્લામાં તો હમણાં બનાવીએ છીએ, તાપમાં તડકામાં.
સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા શાળા પ્રવેશોત્સવની કામગીરી કરવામાં આવતી હોય છે. સાથે સાથે શાળાની ભૌતિક સુવિધાઓની સમીક્ષા પણ કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારના જ વિભાગ, સંલગ્ન વિભાગ દ્વારા અપૂરતી જે વ્યવસ્થા કહી શકાય એ પ્રકારના દ્રશ્યો હું આપને બતાવીશ. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. હાલ આપણે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાની કણજિયા પ્રાથમિક શાળા ખાતે ઉપસ્થિત છે. કણજિયા પ્રાથમિક શાળા માટે મધ્યાહન ભોજનનો ઓરડો છે તે બનાવવામાં નથી આવ્યો, જેને લઈને હાલ જે અહીંયા જે રસોડું છે તે ખુલ્લામાં બનાવવા માટે મજબૂર.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો news18 gujarati.